બહેનોને મારા સાધુવાદ. હું દાણીલીમડા વિસ્તારમાં રહું છું. મારું નામ રજનીકા સંજય પરમાર છે. મારું ગામ મેવડ છે. મારી ઉંમર છેતાલીસ વર્ષની થઈ છે અને મેં બે હજાર એકવીસની સાલની અંદર બૌદ્ધ ધર્મ સ્વીકાર કર્યો. મને જાણવા મળ્યું કે ઘરની અંદર જે સ્ત્રીઓની અંદર જે આવી રહ્યું છે ને, શિક્ષણ પ્રત્યેનું મમત્વ હોવું જોઈએ. જે સાસુમાં બન્યા પછી જે ઢોસ જમાવે છે ને વહુઓની ઉપર, એ પહેલા તો સમજવું જોઈશે આપણે કે આપણે જો ભણીશું, આપણને આ ભણતર કોણે આપ્યું, આપણને આ શિક્ષણ કોણે આપ્યું? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે, એમના વિચારોએ, ના કે મનુસ્મૃતિએ, ના કે શંકર પાર્વતીએ. શંકર પાર્વતીએ તમે જ્યારે ચોપડી એમણે વાંચવા જશો ને ત્યારે તમારું એજ્યુકેશન પહેલા જોઈશે. તમે ભણેલા હશો તો કંઈક વાંચશો, પણ તમે વાંચતા જ ના આવડતું હોય તો શું કામનું? તો એના માટે તો આપણા માટે કોણ છે ભગવાન? એ આપણા બાબા સાહેબ છે. બૌદ્ધ ભગવાનના અનુયાયી બની ગયા ડોક્ટર બાબા સાહેબ. કેમ કે ત્યાં આગળ આપણને જે રીતે આપણા ઉપર અત્યાચાર થઈ રહ્યો હતો, એ અત્યાચારને દૂર કરવા માટે એમને બૌદ્ધ ધર્મ અપનાવ્યો. બૌદ્ધ ધર્મનું સૂત્ર છે કે માનવ માનવ એક સમાન. ત્યાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોઈ હોતું નથી. ત્યાં કોઈ જ્ઞાત જાતના ભેદભાવ હોતા નથી. હું અહીંયા આગળ આવી છું, મારા ઘેર પણ સાસુમાં છે, મારા ઘેર પણ પરિવાર છે, પણ પરિવારમાં કંઈક કરવા માટે મેં આજ આગળ લીધો છે. આજે મેં મારા ઘરમાંથી એક ધ્યેય બનાવ્યો કે હું આજે સમાજમાં કંઈક કરીશ. બાબા સાહેબે તો એમનું જીવનકાળ એ લોકોની પાસે સમર્પિત કર્યું, તો મારું થોડું જીવનકાળ હું એમના પાસે પણ સમર્પિત કરીશ. આજે મેં પ્રચાર અને પ્રસાર મારી સોસાયટીમાંથી કર્યો, મારા ઘરમાંથી કર્યો, પછી મારી ગલીમાં આવી, મારી ગલીમાંથી મારી આજુબાજુની સોસાયટીઓમાં ફરું છું. કેમ? અને આજે તો હું છેક નંદાસણ ગામમાં આવી. હું બે હજાર એકવીસ બાવીસની અંદર જ સેફ્રોનીની અંદર અમારો પ્રચાર અને પ્રસાર, અમારી મહિલાઓની મીટિંગ બોલાવી હતી, બેતાલીસ પરગણાની, જેમ કહેવાય છે ને એક વાડો, બરોબર? એ વાડાની અંદર બી મેં પ્રવચન આપ્યું હતું કે તમે જે અહીંયા બધા ભેગા થયા છે ને, તો દરેક જુદા જુદા ગામના લોકો આવેલા છે. એમાંથી હું પોતે મેવડની છું, પણ મને બીજા ગામના લોકો આવ્યા છે એને તો હું ઓળખતી જ નથી. ઓળખાણ કરવા માટે તો મારે ગામે ગામે ફરવું પડશે ને, લોકોને મળીશ તો મને ખબર પડશે કે ભાઈ આ પાલાવાસણાની બેન છે, આ નંદાસણની બેન છે, આ ભટાસણની બેન છે, આ સુરજની બેન છે. આજુબાજુના ઘણા બધા આયા. મારું પિયર ભટાસણ થાય એટલે નજીક પડે મને નંદાસણ, બરોબર? નંદાસણમાં મારી નણંદબા રહે છે, મારા બહેનો રહે છે નંદાસણમાં. પણ પ્રચાર અને પ્રસાર કરવા માટે કે થોડું જાગૃતતા આવે. આપણી જે બહેનો બેઠી છે ને, કે દર રવિવારે ભીખાભાઈ ને એક સંકલ્પ કરો તમે કે દર રવિવારે એ ધમ્મચારિકા ચાલે, એ ધમ્મચારિકાની પાછળ તમારી ગામની બહેનો, પંદર બહેનો તો હોવી જ જોઈએ એમની સાથે. સાથ અને સપોર્ટ તમારે આપવાનો છે. તમારા ઘરની દીકરાઓની વહુઓને સાથે લઈને જો તમારી પેઢીને આગળ લાવવી હશે. આજે આ સાહેબ ઓએનજીસીમાં બેઠા છે ને, કેમ કે બાબા સાહેબની દેન છે. આપણા જે મોટા મોટા છે અદાણી, રતન ટાટા, કોણ છે? આપણે એમના હાથ નીચે કામ કરીએ છીએ. તો આપણા હાથ નીચે આપણા સમાજ બંધુ કેમ ના કામ કરે? આપણા લોકો કેમ ના કરે? આપણે લોકો કેમ એવી ફેક્ટરીઓ ના સ્થાપે? આપણે એમના નીચે શું કામ ગુલામી કરીએ? એવી વિચારધારા રાખો તમે લોકો પણ. સમાજમાં કંઈક કરવું છે ને તમારે, તમારે દીકરા અને વહુઓને આગળ લાવો. તમે તો ભણી ગણ્યા નથી, પણ તમારા દીકરા અને વહુઓ જે ભણે ગણે છે એમને સાથ અને સહકાર આપો. બેટા તું ચિંતા ના કરીશ, ઘરનું કામ હું કરી લઈશ, પણ તું ભણ, પરીક્ષા આપ, આઈએએસ બન, આઈપીએસ બન, જીપીએસ ની પરીક્ષાઓ ક્લાસ કર અને ક્લાસ વન અને ક્લાસ ટુ બન, અને બૌદ્ધ અને બાબા સાહેબનો પ્રચાર અને પ્રસાર કર. આવી મારી ભાવના છે. તમારો સાથ અને સહકાર જોઈએ. સાધુવાદ.
ખૂબ ખૂબ.